ભાવનગરમાં એક મહિના પહેલા મહિલા ઉપર દુષ્કર્મના બનેલા બનાવને પગલે પોલીસ દ્વારા વધુ એક આરોપીને ધરપકડ કરવામાં આવી છે. મહિના પહેલા નોંધાયેલા ગુનામાં પોલીસે ઘનશ્યામ ઉર્ફે લાલાની અગાઉ ધરપકડ કરી હતી, ત્યારબાદ હવે મહેશભાઈ ચાડ નામના આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. જો કે સમગ્ર ઘટનાને પગલે પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે.